ઊંઝા શ્રી વિશ્વકર્મા ધામમાં પાટોત્સવ અને હવનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વનું સર્જન કરવાવાળા વિશ્વકર્મા ભગવાનની આજે જયંતિ નિમિત્તે ઊંઝા પાસે આવેલા હાઈવે ઉપર વિશ્વકર્મા મંદિર હોમ હવન યોજાયો હતો, જેમાં પાંચ યજમાનો હવનમાં બેઠા હતા. સાથે સાથે સમગ્ર સથવારા સમાજ પોતાના ઈષ્ટદેવ એવા વિશ્વકર્મા ભગવાનને આજના દિવસે દર્શન વંદન કરીને તેમના આશીર્વાદ લઈ પોતાનું આવતું વર્ષ ધંધા રોજગારમાં સારું જાય તેવી અરજ કરે છે અને આજના દિવસે તેમના આશીર્વાદ લઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પ્રભુને અર્પણ કરે છે. વિશ્વકર્મા ભગવાન એટલે સમગ્ર વિશ્વની રચના કરનાર તેવા વિશ્વકર્મા ભગવાનને આજના દિવસે સથવારા સમાજ અને બીજા બધા સમાજો વંદન કરે છે. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, Chanasma.
ઘણા ટાઈમથી અમે વિશ્વકર્મા ધામમાં સેવા આપી રહ્યા છીએ પ્રમુખ મંત્રી તરીકે, બરોબર. લોકોનો સાથ સહકાર પૂરો મળી રહ્યો છે. અમે આ પાટ ઉત્સવમાં દરેક ગામો ગામથી લોકો પધારી રહ્યા છે, એનું સ્વાગત છે.
તમે પ્રમુખ સાહેબ, તમે થોડો
બધાનો ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.